અગ્લેશ્વર ની એસવી એમ શાળા ઓરિયન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં ત્રણસો થી વધારે વાલીઓ હાજર રહ્યા હતા વિષય અનુસાર શિક્ષણ સહાય પ્રદર્શિત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવીએમ શાળા ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત દીપ્રાઘટિયા સાથે કરવામાં આવી હતી જે શાળામાં ઇન્ચાર્જ બીનું મેડમ કોઓર્ડિનેટર અને વાલીશ્રી દ્વારા કરવામાં આવી હતી તે પછી કાર્યક્રમની શરૂઆત એક સુંદર પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી ઓરિએન્ટેશન સમારોહની સાતત્યમાં બિનુ માલિક દ્વારા શાળાના મિશન મૂલ્યવાન અને શૈક્ષણિક અભિગમને ઝાંખી આપતા ઉષ્માભર્યું સ્વાગત પ્રવચન આપ્યું હતું ત્યારબાદ શિક્ષકોએ તેમનો પરિચય આપ્યો હતો અને વાલીઓએ શાળાના નિયમો અને ભણાવવાની પદ્ધતિ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી આ કાર્યક્રમમાં ત્રણસો થી વધારે વાલીઓ હાજર રહ્યા હતા વાલીઓએ રૂમની મુલાકાત લીધી જ્યાં વિષય અનુસાર શિક્ષણ સહાય પ્રદર્શિત કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું આ ઓરિએન્ટેશન કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળા પરિવાર તમામ વાલીઓનો આભાર માને છે આ કાર્યક્રમમાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ તથા શિક્ષકો એક નિષ્ઠ અને પ્રતિબદ્ધ રહેવું આશ્વાસન આપ્યું હતું